મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 15/12/2023ને આજે શું રહ્યા સોનાના બજાર ભાવ, જે મિત્રો તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ આજના, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5765 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 46,120 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 57,650 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 5,76,500 રૂપિયા. જેની અંદર મિત્રો તમે ચેન્જ પ્રાઇસમાં જોઈ શકો છો કે કાલની તુલનામાં આજે 10,000 રૂપિયાનો વધારો નોંધાયો છે 22 કેરેટ સોનાની અંદર. તો મિત્રો, વાત કરીએ 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6289 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 50,312 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 62,890 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 6,28,900 રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે 24 કેરેટ સોનાની અંદર 10,900 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો વાત કરીએ ચાંદીના બજાર ભાવના, આજે બજાર ભાવ શું રહ્યા છે? તો મિત્રો, ચાંદીના ભાવની અંદર 1 ગ્રામ ચાંદીની વાત કરીએ તો જેના ભાવ છે 77 રૂપિયા પોઈન્ટ 50 પૈસા, 8 ગ્રામ ચાંદીના ભાવ છે 620 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 775 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,750 રૂપિયા અને મિત્રો 1000 ગ્રામ ચાંદી, 1 કિલો ચાંદીના ભાવ આજે 77,500 જોવા મળે છે. જેની અંદર તમે ચેન્જ પ્રાઇસની અંદર લાસ્ટમાં જોઈ શકો છો કે આજે 2,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.